Vadodara શહેર જેપી રોડ પોલીસ દ્વારા સતત ત્રીજા દિવસે જેપી રોડ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. અસામાજિક પ્રવૃત્તિઓને ડામવા માટે, અસામાજિક ઇસમો પર અંકુશ લાવવા માટે, શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે Vadodara શહેર પોલીસ કમિશનરના આદેશ અનુસાર શહેરમાં ઠેર ઠેર પોલીસ વિભાગ ચેકિંગ કરી રહ્યું છે. તે જ અંતર્ગત જેપી રોડ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જેપી રોડ પોલીસના સ્ટાફ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવ્યું. એક રીતે કહી શકાય કે કોમ્બિંગ કરવામાં આવ્યું અને આ દરમિયાન ઓગણચાલીસ જેટલા ઇસમો, અસામાજિક ઇસમો, તેઓને ડિટેન કરવામાં આવ્યા. સાથે જ પાંચ વાહનો પણ કબજે લેવાયા, એટલે કે પાંચ વાહનોને પણ ડિટેન કરવામાં આવ્યા છે. જેપી રોડ પોલીસ દ્વારા જ્યારે આ રીતે કામગીરી કરવામાં આવી રહી હોય, વાહન ચેકિંગ સહિતની કામગીરી ચાલી રહી હોય, ત્યારે જેપી રોડ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં લોકડાઉન જેવો માહોલ જોવા મળ્યો.
તક છે કે તમે ફરીવાર કોઈ પણ વસ્તુ કરો નહીં. રાત્રે બાર વાગ્યા પછી કોણ જાગે? પોલીસ જાગે. અમે અમને કારણ કે ઊંઘ છે જ નહીં. પણ તમને ઊંઘવાનું છે, તમને આરામ કરવાનું છે, તો ઘર પાસે બેસો. ભાઈ, તમે વોલીબોલ રમતા હોય, રાયડું પાડો એટલે આજુબાજુના વીસ ઘરને હેરાન થાય. કોઈ ઉંમરલાયક માણસ હોય, અવાજ થાય એટલે જાગી જાય. તમને એટલી ન ખબર પડે કે ભાઈ આજુબાજુ ડિસ્ટર્બ થાય લોકોને? દસમા બારમાની પરીક્ષા હોય કે કંઈક બીજી કોલેજની, કેટલા ડિસ્ટર્બ થાય. આપણા જ ઘરમાં, તમારા ઘરમાં તમારો બાબો દસમામાં બારમા હોય તો તમને ખબર પડે કે કેટલું ડિસ્ટર્બ થાય છે. આ વખતે એક મોકો આપું છું, ગુનો દાખલ નથી કરતો. ફરીવાર ગુનો કોઈની શરમ નહીં રાખું. બીજી વસ્તુ, તમે લોકો જે છો રાતે બાર બંધ કરી દેવાનું. ભાઈ, કાલે ઉઠીને કંઈ બનાવ બનશે ને તો જેલમાં જશો, એ કંઈ કોઈ નહીં બચાવે તમને, તમારો શેઠ નહીં બચાવે. આ રાજકોટમાં જોયું, ઓલો રાજકોટ કાંડ થયો એમાં.